તો હાલો, કેમ છો મારા ખેડૂત ભાઈઓ, મજામાં? તો નવરાત્રિ પણ હવે આવી ગઈ છે અને આપણે કપાસ વીણવાની સિઝન પણ શરૂ થઈ ગઈ છે. તો તમે મજામાં હશો, હું પણ મજામાં છું. અને આ વીડિયો તમને સારો એવો લાગશે અને સારી વાત પણ હું કહું છું. જો આપણે ફાલ ફૂલ કપામાં સારા આવ્યા છે, વરસાદ રહી ગયો તો સારું થયું, કેમ કે હવે આપણે ફૂલ આવી ગયા છે અને ફાલ પણ સારો છે, એટલે એમાં ઈયળની દવાનો રાઉન્ડ મારતા રહીજો, કેમ કે અત્યારે થોડીક ગરમીનો ટાઈમ છે એટલે ઈયળની સંભાવના વધુ રહેશે, એટલે ઈયળની દવા મારતા રહેજો. અને આ વર્ષે કપાસ સારામાં સારું રિઝલ્ટ આવશે અને કપાસ બી સારો પાકશે. અને મને તો અંદાજ જ છે કે આ વર્ષે કપાસ સારો રહેવાનો છે અને ભાવ પણ થોડોક સારો આવશે એવું લાગે છે. અને તમને કેમ લાગે છે તો વિડીયામાં કોમેન્ટમાં લખી દીજો. મને તો એમ લાગે છે કે આ વર્ષે તો ભાવ લગભગ આ વર્ષે તો ભાવ બે હજારથી ઉપર ઉપર કાં તો નીચે પણ રહેશે નહીં, રહેશે સો સો ટકા. તમને એવું લાગતું હોય તો કોમેન્ટમાં કીજો કે ભાવ કેવો રહેશે. મને તો એવું લાગે જ છે કે આ વર્ષે એટલો ભાવ રહેવાનો સો એ સો ટકા. અને કપાસ એકદમ સારા છે ને એકદમ વીણવામાં પણ હેલા જ છે. વરસાદ હવે રહી ગયો છે પણ અત્યારે ગરમીનો ટાઈમ છે, તો મારા ખેડૂત ભાઈઓ દવા છાંટતા રહેજો, કેમ કે લાલ ઈયળ આવવાની બહુ સંભાવના રહેશે. એ ફૂલોમાં ઈંડા મૂકે છે એટલે દવા છાંટી દીજો, એટલે એ ફૂલોમાં ઈંડા ન મૂકે અને લાલ ઈયળનો સંભાવના ઓછો રહે. એટલે દવા એકથી બે રાઉન્ડ હજી મારી દેજો, પછી વાંધો ન આવે. પછી ઠંડી પડશે એટલે ઈયળ બિયાળ બધું ન આવે, એટલે અત્યારે દવાનો રાઉન્ડ મારી લેજો. અને આ વીડિયો ગમે તો શેર કરી દીજો, બીજા ખેડૂતોને પણ માહિતી સારી મળે. અને જય જવાન અને જય કિસાન.